વીજ બિલનો 14 વર્ષનો વનવાસ પૂરો થયો. આવું કેમ લખ્યું છે? કારણ કે એક એવું ગામ છે જેને 14 વર્ષ સુધી વીજળી તો મળી પણ વીજબિલ મળ્યું જ ન હતું. અને હવે એકાએક કુંભકર્ણની નિંદ્રા ઉડી અને હજારો રૂપિયાનું વીજબિલ એ ગ્રામજનોને મોકલી દેવામાં આવ્યું. બોલો. હવે અંતરિયાળ વિસ્તારમાં રહેતા ગ્રામજનો ખેતી, મજૂરી, પશુપાલન કરીને ગુજરાન ચલાવે છે. હજારો રૂપિયાનું બિલ કેવી રીતે ભરવાના? પણ આ વાત 14 વર્ષથી ઊંઘતા અધિકારીઓને સમજાવવી કેવી રીતે? હજુ તો લાંબી ઊંઘમાંથી ઉઠ્યા છે, મગજમાં ઉતરશે કેવી રીતે? શું છે સમગ્ર મામલો, આવો બતાવીએ. અંતરિયાળ વિસ્તારના લોકોની વ્યથા. 2011માં વીજ જોડાણ આપ્યું, 14 વર્ષ વીત્યા પણ વીજ બિલ ન આવ્યું. પણ અચાનકથી હજારોનું વીજ બિલ ફટકારી દીધું. વાત છે છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના નર્મદા કિનારે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરહદે વસેલા તુરખેડા ગામની, જ્યાં લોકોને વર્ષ 2011માં આ ગામમાં વિદ્યુતીકરણ કરી ગામ લોકોના મકાનોમાં વીજ જોડાણ આપવામાં આવ્યું હતું. વર્ષ 2011માં વીજ જોડાણ અપાયા બાદ તુરખેડા ગામના સાવદા ફળિયાના વીજ ગ્રાહકોને દર 2 મહિને રેગ્યુલર વીજ બિલ આપવામાં આવ્યું. પરંતુ આ ગામના આંબા ફળિયા, હાંડલી બારી ફળિયા, બસકરિયા ફળિયા, ખૈડી ફળિયા અને બુડણી ફળિયામાં 14 વર્ષ દરમિયાન મીટરનું રીડિંગ કરવા મધ્ય ગુજરાત વીજ કંપનીમાંથી કોઈ ગયું જ નથી અને વીજ ગ્રાહકોને વીજ બિલ આપવામાં આવ્યું જ નથી. પછી થયું શું? અચાનકથી 250 ગ્રાહકો માટે 14 વર્ષનું એક સાથે 14 લાખ જેટલું વીજ બિલ કે જેની યાદી તૈયાર કરવામાં આવી અને વીજ ગ્રાહક દીઠ કોઈને 24,000, કોઈને 40,000 ભરવાના આવ્યા. હવે આ અંતરિયાળ ગામના લોકોમાં કોઈ ખેતી કરે છે, કોઈક મજૂરી કામ કરે છે, તો કોઈક પશુપાલન કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. એ એક જ સાથે 25 થી 40 હજાર જેટલા રૂપિયા વીજ બિલમાં કેવી રીતે નાખી શકે?
2010થી 11ની સાલમાં જે નવા વિદ્યુત બોર્ડ દ્વારા વીજ પોલ નાખવામાં આવ્યા હતા. હવે ત્યાં આટલા વર્ષો, આજે 2024-25 ચાલે છે, બરાબર? હવે 14થી 15 વર્ષ થઈ ગયા છે, અત્યાર સુધી લાઇટ બિલ ફાળવા કોઈ આવ્યું નથી, બરાબર? એ એમજીવીસીએલનો પ્રશ્ન કેમ નથી આવ્યા, કયા કારણોસર આવ્યા, એ તો એમનો પ્રશ્ન છે. પણ હવે તાત્કાલિક જો એટલું બધું લાઇટ બિલ ફરાવશે તો અમારા નાના માણસો, મજૂરી કરતા માણસો, તુરખેડા ગામ તો પહાડી વિસ્તાર છે, વરસાદી ખેતી થાય છે, કોઈ શિયાળો ઉનાળામાં પાક થતો નથી, બરાબર? હવે એ માણસો કઈ રીતે ફરી શકશે?
જેથી કરીને મારી એવી માંગણી છે કે જે આટલા 14 વર્ષથી લાઇટ બિલ નથી ફાળવવામાં આવી તો એમનો પ્રશ્ન છે. અમે તો રેગ્યુલર ભરવાના જ હતા, બરાબર. બીજા ગામડાની અંદર જે બે બે મહિને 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 આવે છે એ રીતના અમે ભરવાના હતા, પણ નથી આવ્યા તો એમનો પ્રશ્ન છે, બરાબર. તો એ વીજ બિલ માફ થાય અને હવે રેગ્યુલર તુરખેડાની અંદર જે બે બે મહિને કે એક એક મહિને જે લાઇટ બિલ ફાળવવા એમજીવીસીએલ દ્વારા મોકલે માણસો અને અમે રેગ્યુલર ભરવા માટે મંજૂર છીએ.
ગામ લોકો કહી રહ્યા છે કે અત્યાર સુધી તેમને વીજ બિલ નથી આપ્યું એ તો મધ્ય ગુજરાત વીજ કંપનીની ભૂલ છે ને, તો એ ગામ લોકો કેમ ભોગવે? તેઓ માંગણી કરી રહ્યા છે કે અત્યાર સુધીનું તેમનું વીજ બિલ માફ કરી દેવામાં આવે અને રેગ્યુલર તેમને બિલ એ બાદ આપવામાં આવે.
વીજળી બનેલી ત્યારે 2011ના લાઇટો બળી ના બળી છતાં અમારા તુરખેડા ગામમાં કનેક્શનો જોડાયા એટલે અમને ભરપાઈ કરવાનું કોઈને 25,000, 20,000, 40,000 છે. તો આ વખતે અમારું તુરખેડા ગામનું આ બિલને માફ કરી સરકાર, પછીની ક્રિયલ લાઇટ પૂરેપૂર ચકાસણી કરી શકે સરકાર, એમાં ભરપાઈ કરવા માટે અમે તૈયાર છે.
સવાલ એ થાય કે કેમ 14 વર્ષે મધ્ય ગુજરાત વીજ કંપની જાગી? 14 વર્ષ સુધી ગામ લોકોને વીજ બિલ કેમ ના આપ્યું? શું અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યા હતા? એકાએક હજારો રૂપિયાનું વીજ બિલ આપતા શરમ ના આવી? અધિકારીઓને ગામ લોકો પર દયા ના આવી? શું ગામ લોકો પોતાની જમીનો વેચીને હવે વીજ બિલ ભરે? ઊંઘતા અધિકારીઓની ભૂલ છતાં ગામ લોકો કેમ ભોગવે? સવાલો તો અનેક છે અને ગામ લોકો એ જ કહી રહ્યા છે કે એક સાથે આટલી મોટી રકમ તેઓ ચૂકવી શકે તેવી તેમની આર્થિક પરિસ્થિતિ છે જ નહીં, જેથી આ વીજ બિલ માફ કરીને હવેથી તેમને રેગ્યુલર વીજ બિલ આપવામાં આવે અને તેઓ તે ભરશે. જોઈએ તેમની માંગણી સંતોષાય છે કે પછી ઊંઘતા અધિકારીઓના પાપે તેમને પોતાની જમીન કે પશુધન વેચીને વીજ બિલ ભરવાની નોબત આવે છે. Rajesh Rathwa, VTV news, Chhota Udepur.